નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News 17માં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
બનાસકાંઠાના કાંકરેજ તાલુકાના કંબોઈ ચોકડી પાસેથી રોયલ્ટી વગરનું સાદી રેતી ભરેલ ડમ્પર ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી. કાંકરેજ મામલતદાર ભરતભાઈ દરજીએ રોયલ્ટી ભર્યા વગરનું ડમ્પર ઝડપી પાડી દંડનીય કાર્યવાહી હાથ ધરવામાં આવતા ભૂમાફિયાઓમાં ફફડાટ ફેલાયો. પ્રાપ્ત વિગતો અનુસાર કાંકરેજ તાલુકાની જીવાદોરી ગણાતી બનાસ નદીના પટમાં રેતી ખનન કરતા તત્વો બેફામ બનીને રાત દિવસ સતત પ્રયત્નશીલ રહીને અધિકૃત અને બિનઅધિકૃત રીતે રેતી ખનન કરીને સરકારી તિજોરીને રોયલ્ટી ભર્યા વિના ચૂનો ચોપડી રહ્યા છે. ત્યારે હવે કાંકરેજ તાલુકા મામલતદાર ભરતભાઈ દરજીની અચાનક ફેરણી દરમિયાન કંબોઈ ચોકડી પાસેથી ડમ્પર નંબર DD 02 G 9387ને રોકી પૂછપરછ કરતા કોઈપણ રોયલ્ટી ભર્યા વગર સાદી રેતીનું વહન કરતા માલુમ પડતા દંડનીય કાર્યવાહી કરીને રિપોર્ટ પાલનપુર ખાણ ખનીજ વિભાગના અધિકારીઓને મોકલી આપીને કાર્યવાહી કરવામાં આવતા ખનીજ ચોરી કરતા તત્વોમાં ભારે ચકચાર ફેલાઈ જવા પામી હતી. ઉત્તર ગુજરાત બ્યુરો ચીફ વાઘેલા ઇન્દ્રસિંહ સાથે શક્તિસિંહ, કાંકરેજ, બનાસકાંઠા.